તારી કરતા જાય દિવાળી છે, આને સમજાવી દે.
સાચી વાત છે. જો અહીંયા એક ગેંડાનું રાખેલું છે, ગેંડા કાકાએ કીધું એટલે. અહીંયા આટલી બધી પતંગો છે, આખી દુકાન ભરેલી છે અને હજી બીજો સ્ટોક અહીંયા અવેલેબલ છે. એમ નથી કે આટલી જ પતંગો છે. ભાઈબંધ આપણો અહીંયા રીલ પાવામાં લાગી ગયો છે. અને So hey guys, good morning and welcome back to my new vlog. સ્વાગત છે તમારો આજના આપણે એક નવા વ્લોગની અંદર. તો અત્યારે આપણે મંદિરે જઈને દર્શન કરી આવ્યા છીએ અને અત્યારે હવે જવાનું છે આપણે ઘરે પાછા. તો ગાઈઝ, આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને અત્યારે બેસી ગયા છીએ આ ચોપડી વાંચવા, જે ઘણા ટાઈમથી આપણે વાંચવાની ચાલુ કરવાનું વિચારતા હતા પણ ચાલુ કરી નહોતા શકતા. ફાઇનલી આજે મુહૂર્ત આવી ગયું અને આપણે બેસી ગયા છીએ આ ચોપડી વાંચવા. ઘણા ટાઈમ પહેલાં તો હું આ બુક વાંચતો હતો અને ઘણી ખરી પૂરી કરી નાખી છે, પણ વચ્ચે કોને ખબર ભૂલાય અમે મેં કીધું વાંચવાનું, પણ કાંઈ નહીં, હવે ફરીથી પાછું વાંચવાનું ચાલુ કરી નાખીએ. અડધા જેવી બુક બાકી છે, પૂરી કરી નાખશું પાંચ દસ દિવસની અંદર. બાકી આજે આપણે બીજું કામ એ છે કે આજે રીલ પાવા જવાનું છે, કે ઉતરાયણ આવે છે થોડાક સમયમાં, તો આપણે ફિરકી પાઈ નાખીએ અને પતંગો લેવા જવાની છે તો એ લઈ આવીએ. ભાઈ બહેનની દુકાને જવાનું છે એટલે કંઈ વાંધો છે નહીં, જોઈએ ક્યારે જાવી છે. તો દોસ્તો, અત્યારે આપણે જઈએ છીએ પાલીતાણામાં આંટા મારવા અને કંઈ કામ છે ને એટલે જોઈ ભાઈબંધની ઓફિસે જ આવી તો તમને અહીંયા લઈ જાવી, બાકી આવીને મળીએ. આપણે જવાનું છે આ પતંગ ચગાવવા માટે જે દોરી હોય એટલે કે રીલ પાવા જવાનું છે ભાઈબંધની દુકાને, અને એનું નામ છે મુનીર. હું દિવ્યના ઘરે જ આવી ગયો છું અને દિવ્ય મારા ઘરે છે. એ અહીંયા આવે પછી આપણે જાવી. હા, જઈશની માંડ માંડ બચીને આવ્યો. એ બેન કરતો થવાનો હારે એને અહીંયા નો લઈ જવાય અત્યારે, ભૂખ્યા પેટે આપણે જવાનું છે રીલ પાવા માટે. હા ચાલો જઈએ. દોરા વધે છી, તમારી ઉપર ધૂળ પડી.
એક દોરો
જો આ હર્ષની જેમ એક દોરો દેખાય તમે.
એક દોરો
હા મો યાર, આને સાચી ઉતરાયણ કહેવાય. હાલો હાલો છોકરા, લે ગાડી ફાઇનલી ઉપડી ગઈ છે.
દીવુભાઈ મોટા થઈ ગયા ને એટલે
આપણે બધાને પૂછીએ કોણ કયું રીલ પાવાનું છે. હર્ષ, તું કયું રીલ પાવાનો?
બાજીગર.
લે આ લે, એવું
બાજીગર ને ચાઇના ચાઇના.
એ તું અહીંયા રેડ પડાવી ઘર ઉપર. જા જા.
હું એડ્રેસ આપી આવું,
ચાઇના ચાઇના. એ દિવ્ય, તું કયું પાવાનો?
એડ્રેસ હું આપી આવું. ચાઇના હો.
ના ના,
અને એ ભૂરો મને લઈ રહી છે ક્યાં ત્યાંથી મળે બધું.
ચાઇના ચાઇના. આ Bhuro Vlogerr લઈ જાય છે અમને.
ડોવા જેવો મસ્તી હો, મસ્તી મસ્તી.
ઈ તે દોસ્તીમાં.
એક એક છપ્પન
એકે છપ્પન, મારું કઈ નક્કી નથી.
બાજીગર બાજીગર.
હાલો, આ બધા હું આમ પ્રો પ્લેયર કહેવાય બધા ઉત્તરાયણમાં. અમે નો શીખ્યા પતંગ માંડ માંડ ચકતી હોય, ગમે ઈ દોરો હાલે ઈ હાલે. ઓલો ઓલો હું કઈ, અરે ઓલો કયો દોરો આવે?
એટલે કોકડી શિવામાં
ઓલો કોકડી દોરો આવે ને મારે તો ઈ હાલે.
અમારે કાપવાથી કાંઈ લેવા દેવાનું હોય, અમારે ખાલી જગાવવાનો. ઈ જગે તો ફરક હે. તો જોઈ કોનો ખર્ચો વધારે થાય. તો હાલો ગાઈસ, આપણે આપણી દુકાને પહોંચી ગયા. અહીંયા પતંગ સરખાઈ. હાલો રીલ રીલનું અનબોક્સિંગ કરીએ. ગયા વર્ષે આપણે બાંધી હતી, હવે આ વર્ષે આને ખોલીએ છીએ. એ કોઈક તાળી તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક મેં કીધી તાળીનો. આમ નામ ચાલે, બીજી કાર્ડ. હાલો રેડી, કાંઈ વાંધો નહીં. દોસ્તો, અહીંયા ભાઈબંધ આપણો અહીંયા રીલ પાવામાં લાગી ગયો છે અને આપણી ફિરકીઓ અહીંયા તૈયાર હશે હર્ષભાઈના હાથમાં. દિવ્ય અહીંયા ફોન ચલાવે છે. આ આવડો એ કેટલી વાર લાગશે હે મુનેરિયા? મુનેર કેટલી વાર લાગશે? અડધી કલાક લાગશે. જો અહીંયા એક ગેંડાનું રાખેલું છે, ગેંડા કાકાએ કીધું એટલે. પછી એક આવડો રાખેલું છે, આ કયું છે વર્ધમાન, એ એક રાખેલું છે. એક એકે છપ્પન રાખેલું છે અને એક આવડો બીજું એક વર્ધમાન રાખેલું. એમ ચાર રીલ રાખેલા છે, ચાર કોકડા. એ બધું કાકાએ કીધું એ રીતે રાખેલું છે. જોઈએ પછી. અહીંયા આટલી બધી પતંગો છે, આખી દુકાન ભરેલી છે અને હજી બીજો સ્ટોક અહીંયા અવેલેબલ છે. એમ નથી કે આટલી જ પતંગો છે, હજી ઘણી બધી પતંગો અહીંયા અવેલેબલ છે. તો ક્યારેક તમે આવજો, હમણાં તમને એડ્રેસ એવું બધું કહી દો. ભાઈબંધની દુકાન છે. જો અહીંયા આટલી બધી પતંગો છે અને હજી અહીંયા જો ટ્રાફિક તો બહાર ધોમ જ છે, ઓછું થતું જ નથી. કહેતો હતો ને અહીંયા ગળદી ઓછી હોય. હે અહીંયા જો હું તમને ગળદી દેખાડું. અહીંયા આખો ચરખો ભરાઈ ગયેલો, સામે આખો ચરખો ભરાણો. હવે પાછળ જો એક આખો ચરખો અહીંયા ભરાણો અને હજી એક ચરખો સાઈડમાં ભરાય છે. અને હજી અહીંયા લોકો છે ને વેટિંગમાં રહેશે અને અમુક અમુકને ત્યાં તો છે ને હાવ ટ્રાફિક જ નથી થતું. એના જેટલા કોમ્પિટિશન છે ને બધા હાવ ઝીરો રખડે છે. ને અહીંયા જ્યારે આવીએ ને ત્યારે વેટિંગ લિસ્ટમાં આપણું વીસ કે પચીસમું નામ હોય જ છે.
ચિંતા ન કરો.
તો દોસ્તો, આ માણસને કોઈ ઓળખતો હોય તો કહેજો.
ઈ અગિયાર વાગ્યા સુધી ખુલે, એની સેટિંગ છે આપણું.
હા હો, પ્રોપર ચોળાફળી વાળા રે. તો ગાઈસ જો આપણો ભાઈબંધ બે ગયો છે રીલ પાવા.
એમ મહિનાથી તમે ગોઈ તો
ગાઈસ આવડો અત્યારે ચરખો હજી ભરાયેલો છે, બીજી વાર આવડો ચરખો ભરાઈ ગયો, આ ચરખો ભરાઈ ગયો અને હવે અમે એક્સ્ટ્રા ચરખો કાઢ્યો અમારી હાટું, આવડો એક્સ્ટ્રા. અને ભાઈબંધને બેહાડી દીધો છે રીલ પાવા હાટું. અને આ બે અહીંયા ગામની પંચાયત કરે છે અને આ મસ્ત રીલ પાય છે, હર્ષ ચરખો ફેરવે છે અને હું વીડિયો ઉતારું છું. અને એ મસ્ત ફૂંકાય છે. અને હવે દિવ્યના ધ્રુવીલના બેના પવાઈ ગયા છે અને હુકાઈ ગયા છે. તો આ ભાઈબંધ આપણો હવે રીલ વીટી નાખે છે. જો અહીંયા દિવ્યની ફિરકી ફિટ થાય છે, ધ્રુવીલની અહીંયા પડી છે. ત્યારે કે આપણે રીલ જોઈ કેવા કે હુકાય છે. અડાઈ તો નહીં હવે કાકા ના પડીશ તો અડી આપણે ચાળા લે આમ કોનું જાય. રેડી હાલો, હુકાય છે હજી તો, હુકાઈ જાય પછી આપણે વીટવી નાખીએ.
તો ભાઈ
હવે કર, હવે કર.
છોકરા મને શીખવાડે છે.
જો અહીંયા અહીંયા હજી રીલ પવાણા નથી ને અહીંયા બે લાગી ગયા છે એનું ટેસ્ટિંગ કરવામાં. હે મોટા, કયું સારું છે? આ નવું વાપરે તું? ધપાટી બોલાવો. એ વાયર ખેંચતો.
લે હવે તારી કરતા જાય દિવાળી છે, આને સમજાવી દે.
સાચી વાત છે. એ તમે મારી ફિરકી નો તોડ નાખતા હો યાર. તો રીલ પવાઈ ગયું છે ને હવે અહીંયાથી જવાનો ટાઈમ આવી ગયો છે ને, ચાલો હવે જઈએ. જો ભાઈ રીલ પવાઈ ગયું, કયો ખુશ થઈ ગયો છોકરો, છોકરો ખુશ થઈ ગયો. દોસ્તો આપણે રીલ પાઈને આવી ગયા છીએ અને બધાના રીલ પવાઈ ગયા. અને લાસ્ટ યરે આપણે ત્યાંથી જ પાયા હતા, ભાઈબંધની દુકાન છે. તો એડ્રેસની તો જરૂર નથી કહેવાની, કેમ કે ચાર એ લોકો એની લોકોની બ્રાન્ચ છે, એટલે કઈ રીતે એ લોકો કામ કરતા છે, કન્ટિન્યુઅસ એક જ ફિલ્ડમાં હોય તો ક્વોલિટી તો તમે સમજી દેખો. તો એડ્રેસ ને એવું બધું તમને નીચે મેન્શન કરી દઈશ. બાકી આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. જો વ્લોગમાં મજા આવી તો લાઇક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ કરીને જાજો. આપણે મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.